અરવલ્લી જિલ્લા પંચાયત હસ્તકના ના વિભાગમાં આંગણવાડી કાર્યકરને આંગણવાડી માટેની હાલ ચાલતી ભરતી પ્રક્રિયા ગેરરીતિના આક્ષેપ ને લઈ આજ રોજ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવારે જિલ્લા કલેક્ટરની મુલાકાત લઈ ભરતી પારદર્શક યોજાય તે માટે લેખિત રજૂઆત કરી હતી પ્રોગ્રામ ઓફિસર સામે ગંભીર આક્ષેપ ને લઈ વાયરલ થયેલ અરજીની નકલ કલેક્ટરને આપી

આજે અહીંયા બોલાવવામાં આવે છે અરજદારોને ત્યારબાદ એમના ઇન્ટરવ્યૂ પણ થાય છે પછી પણ એમને એમ કહેવામાં આવે છે કે આમાં કશું તમારું થશે નહીં એટલે મેં આજે કલેક્ટર સાહેબને કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે મેં ખાસ એક વિનંતી કરી છે કે આમાં પારદર્શક તપાસ થવી જોઈએ જે પ્રમાણે એક વાયરલ અરજી પણ થયેલી છે એની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવેલા છે કે ભાઈ અહીંયા પૈસાની પણ લેતી દેતી થતી હોય છે એવું પણ જાણવામાં મળેલ છે મને આજે હું અરજદારોને રૂબરૂ મળ્યું એમની સમસ્યાઓ સાંભળી હું અત્યારે ડીડીઓ સાહેબને પણ મળવા આવ્યો છું પણ ડીડીઓ સાહેબ અને પ્રોગ્રામ ઓફિસર મળી શકતા નથી પ્રોગ્રામ શ્રીએ બે દિવસ પહેલાં મીડિયાએ પણ પ્રયત્ન કર્યો હતો કે અમને ઇન્ટરવ્યૂ આપો મુલાકાત આપો પણ એમને એ પણ ટાળ્યું હતું એટલે મારે કલેક્ટરશ્રીને આજે આ ભરતી પ્રક્રિયા વિશે ખાસ મેં જાણ કરી છે કે આ આઈસીડીએસની ભરતી પારદર્શક થવી જોઈએ અને કમિટી રચવામાં આવે અને કમિટી દ્વારા પ્રોગ્રામ ઓફિસર ઉપર એક જે તે તપાસ કરવાની હોય એ કરવા માટે મેં આજે વિનંતી કલેક્ટર સાહેબને કરી છે અને જો આ બાબતમાં કોઈ ઘટતું નહીં કરવામાં આવે તો આવનાર સમય જે કોરી અમારી કોંગ્રેસ પાર્ટી આંદોલન કરતાં ખચકાશે નહીં કોઈપણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં આવશે નહીં